ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. એપલ અમેરિકામાં ચાર વર્ષમાં પાંચસો અબજ ડોલર રોકશે. એપલ વીસ હજારથી વધુ એન્જિનિયરોની ભરતી કરશે. એઆઈ ફેક્ટરી માટે ચિપ્સનું ઉત્પાદન સ્થાનિક સ્તરે કરશે. પંજાબમાં ટ્રાવેલ એજન્ટો પર તવાઈ બોલાવવામાં આવી. ચાલીસના લાયસન્સ રદ કરાયા, સત્તર સામે ફરિયાદ. ભારતીયોને ગેરકાયદે વિદેશ મોકલવું એજન્ટોને ભારી પડ્યું છે. પાકિસ્તાનમાં ખેલાડીઓ અને વિદેશી મહેમાનો પર આઈએસના આતંકી હુમલાની ચેતવણી. આતંકવાદનો સાપ પાડનારા પાકિસ્તાનને જ આતંકવાદ ડંખે તેવો ભય. વિશ્વામિત્રી પ્રોજેક્ટ દરમિયાન જરૂર જણાશે તો જ મગરનું શિફ્ટિંગ કરાશે. અટલાદરા માંજલપુર ઓવરબ્રિજ ટૂંક સમયમાં જ ચાલુ કરી દેવામાં આવશે, જ્યાં હાલ કામગીરી ચાલી રહી છે. Vadodara માં યોજાશે ભવ્ય શિવજીની સવારી. રણમુક્તેશ્વર મહાદેવથી શિવજી કી સવારીનો પ્રારંભ થશે. સુરસાગરે મહાઆરતી થશે. રખડતા ઢોર પકડવા અઢાર ટીમો બનાવી, પણ ટ્રેક્ટરો અપાતા નથી. યુવાનનું પેન્ટ ઉતારવાનો પ્રયાસ કરતા શ્રમજીવીની કરપીણ હત્યા કરી દેવાઈ. Vadodara જિલ્લા પંચાયતનું આડત્રીસ કરોડનું બજેટ મંજૂર. કોંગ્રેસના સૂચનોને ગણકારવામાં જ ન આવ્યા. વુડામાં વિકાસ પરવાનગીઓ મુદ્દે ચેરમેનને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ. દાહોદમાં નકલી અને પ્રકરણમાં ટ્રાન્સફર વોરંટના આધારે ચારની ધરપકડ કરી લેવાઈ. સિવિલની કિડની હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ બાદ બે વર્ષમાં ચોપન લોકોના મૃત્યુ, આ એક મોટો ખુલાસો થયો છે. આઈપી એડ્રેસથી વિદેશના સીસીટીવી પણ હેક કરીને વિડીયો મેળવાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇતિહાસમાં પહેલીવાર વિશ્વ ભારત પ્રત્યે આશાવાદી છે, તકને નહીં ગુમાવીએ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું. સોમનાથ મંદિર દર્શનાર્થીઓ માટે સતત બેતાલીસ કલાક ખુલ્લું રહેશે. ત્રણ દિવસ લાઇટ એન્ડ સાઉન્ડ શો બંધ રખાયો. પાંજરાપોળની ત્રણસો વીસ એકર ખાલસા પાત્ર જમીનમાંથી પૂર્વ સાંસદના પરિવારે બસો ત્રેપન એકર ગેરકાયદે ખરીદી. ડોનાલ્ડ ટ્રમ્પે કરી કાર્યવાહી. યુએસએઆઈડીના બે હજાર કર્મચારીઓની હકાલપટ્ટી કરાઈ. સોમનાથના શિવલિંગના મુહમ્મદ ગઝનવીએ કરેલા ટુકડા પૈકી ચાર અંશ શ્રી શ્રી રવિશંકર પાસે. મહાકુંભમાં એક સાથે એકવીસ હજાર લોકોએ સફાઈ કરી. આ વખતે ચાર રેકોર્ડનો દાવો છે. કેનેડામાં સ્ટડી અને વર્ક પરમિટના વિઝા ગમે ત્યારે રદ થઈ શકે છે. શેર માર્કેટમાં ધડબડાટી યથાવત છે. સેન્સેક્સ આઠસો સત્તાવન પોઈન્ટ તૂટીને પંચોતેર હજારની અંદર. ચેમ્પિયન્સ ટ્રોફી માટે પાકિસ્તાન આવતા વિદેશીઓના અપહરણનું કાવતરું ઘડાઈ રહ્યું હોય તેવી આશંકા છે.
એરપોર્ટના પાર્કિંગ કોન્ટ્રાક્ટમાં રિક્ષાને પ્રવેશ બંધી, હજુ Vadodara માં અમલ નહીં, કાર જેટલા ભાડાની વસૂલાત. બોર્ડની પરીક્ષાને પગલે નિર્ણય, શિવજીની સવારીમાં એક જ ડીજે રહેશે, યાત્રા પછી રોડના ડીજે હટાવી લેવામાં આવશે. દેણામાં પચીસ કરોડ લીટર ક્ષમતાનું તળાવ બનાવવામાં આવશે, ખોદકામ શરૂ કરી દેવાયું. સમામાં રાજકીય દબાવથી બે વર્ષથી રીડેવલપમેન્ટના બે પ્રોજેક્ટ અટવાયા છે. મહાશિવરાત્રિએ એકસો ને ઓગણપચાસ વર્ષ બાદ ગ્રહોનો અનોખો સંયોગ છે. ગજ કેસરી યોગ સર્જાતા શિવ ઉપાસનાનું વિશેષ મહત્વ. એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મુંબઈના એક લગ્ન સમારોહમાં રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેનો ભેટો થયો, ફરી એક થઈ શકે તેવી અટકળો સેવાઈ રહી છે. કુવો અને મસ્જિદ બંને જાહેર જમીન પર આવેલા છે, સંભલ કેસમાં ઉત્તર પ્રદેશ સરકારે કહ્યું. બાંગ્લાદેશમાં એક એરબેઝ પર તોફાની ટોળાનો હુમલો, સુરક્ષા દળોએ ખાડ્યો, એકનું મોત નીપજ્યું. બે હજાર વીસથી બે હજાર એકવીસ અત્યાર સુધી કેદારનાથ મંદિરની આવકમાં બમણાથી વધુનો વધારો. સ્થૂળતા સામેની ઝુંબેશમાં વડાપ્રધાને ઓમર અબ્દુલ્લા, મહિન્દ્રા, મનુ ભાકર સહિત દસ હસ્તીઓને નામાંકિત કર્યા. બીએસએફે પાકિસ્તાન સરહદ પરના એકમોમાં વધુ સૈનિકો તૈનાત કર્યા. કાશી વિશ્વનાથ મંદિરમાં પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી વીઆઈપી દર્શન સ્થગિત કરાયા છે. ગાઝિયાબાદમાં હીરા વેપારી પરિવારે દહેજ માટે મહિલાને નિર્વસ્ત્ર કરી. જર્જરિત ઇમારતના પોપડા પાર્ક કરેલી કાર પર પડતા માલિકને આર્થિક નુકસાન. Vadodara શહેરના દાંડિયા બજાર પાસેનો બનાવ છે. પાકિસ્તાનમાં બંધક માછીમારો ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે Vadodara રેલવે સ્ટેશન આવી પહોંચ્યા. એક જ પરિવારના સભ્યો વચ્ચે મારામારી થઈ, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. જાંબુઆ બ્રિજ પાસે અજાણ્યા વાહનની ટક્કરે તરસાલીના ખેડૂતનું મોત નીપજ્યું. આણંદની બોરસદ ચોકડી પરની જમીન મહાનગરપાલિકાને સોંપી દેવાઈ છે. વીસ હજાર ચોરસ મીટર જમીન પર ગાર્ડન કે પાર્ક બનાવવામાં આવી શકે તેવી શક્યતા. આંકલાવના વૃદ્ધ સાથે એક પોઈન્ટ છત્રીસ કરોડની છેતરપિંડીમાં ગઠિયાને અઢી વર્ષની કેદની સજા ફટકારવામાં આવી. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બિહારના ભાગલપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી નીતિશ કુમારને લાડલા કહ્યા, તો લાલુ પ્રસાદ પર મહાકુંભને લઈને આકરા પ્રહારો કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે જંગલ રાજના લોકો મહાકુંભને ગાળો આપે છે. તો આ દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમારે અહીં ત્યાં નહીં પરંતુ સંપૂર્ણ બિહારનો વિકાસ થયો છે તેમ કહ્યું. તેમણે કહ્યું કે પહેલા સાંજ પછી લોકો ઘરની બહાર નીકળતા ડરતા હતા, પરંતુ હવે તેઓ બહાર નીકળી શકે છે, મોડી રાત સુધી ફરી શકે છે. સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનનો એક અહેવાલ સામે આવ્યો છે કે જેમાં એસિડિટી, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસની ચોર્યાસી દવાઓ પરીક્ષણમાં નિષ્ફળ નીવડી હોય તેવી માહિતી સામે આવી છે. કેરળપેંડા ગામમાં પંચોતેર વર્ષ પછી લોકોએ પહેલીવાર મતદાન કર્યું. ખોટી રીતે સિમ કાર્ડ ખરીદી પર ત્રણ વર્ષની જેલ અને બે લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે.
મોક્સી, સાવલી તાલુકાનું મોક્સી ગામ કે જ્યાંથી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. ત્રણ મહિનાથી અહીં મેફેડ્રોન ડ્રગ્સનું મોટા પાયે ઉત્પાદન થતું હતું. આ મોટો ઘટસ્ફોટ થયો છે. શહેર જિલ્લામાં દુર્ઘટના સર્જાઈ, બે લોકોના મોત નિપજ્યા. ગોલ્ડન ચોકડી પાસેથી પિસ્તોલ અને કારતૂસ સાથે એમપીનો યુવક ઝડપાયો છે. જુનાગઢથી આવીને શહેરમાં પાંચ સ્થળે ચોરી કરનાર તસ્કરને ઝડપી પાડવામાં આવ્યો. શહેરમાં એક્યાસી મીટર ઊંચાઈના એરાવતનું આગમન, જેનો ઉપયોગ ઊંચી બિલ્ડિંગોમાં જ્યારે આગનો બનાવ બનશે ત્યારે કરવામાં આવશે. ખ્યાતિકાંડ મામલે વિધાનસભામાં સરકાર અને વિપક્ષ સામસામે આવી ગયા છે. બોડેલી પંથકમાં હોળીના આગમનની છડી પોકારતો કેસુડો સોળે કળાએ ખીલી ઉઠ્યો. ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. પરીક્ષાલક્ષી માર્ગદર્શન તેઓને આપવામાં આવી રહ્યું છે. લાખો રૂપિયાના એલએસડી ડ્રગ કેસમાં નમન શાહ સામે લુક આઉટ નોટિસ ઇસ્યુ કરાઈ. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતની ધમકી પછી મોહમ્મદ યુનુસ સરકાર પર આર્મીને ભરોસો ન રહેતા પગલું લેવાયું. આમ આર્મીએ કાયદો વ્યવસ્થા હાથમાં લીધા. ભારતમાં કેન્સરનું નિદાન થયા બાદ પાંચમાંથી ત્રણ દર્દીના મોત થાય છે. અભ્યાસમાં આ દાવો કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં યુતિ સરકારમાં મતભેદ છે. ફડણવીસનો એકનાથ શિંદેના નિર્ણય સામે તપાસનો આદેશ. આજવામાંથી આવતા પાણીને રોકવા દેણા ખાતે તળાવ બનાવવાનું કામ શરૂ કરાયું. શહેરમાં ખાનગી જગ્યામાં જાહેરાત કરનાર સત્તર એજન્સીઓને નોટિસ ફટકારવામાં આવી. જીએસટી સુધારા બિલ પસાર થયું. કપાત ના હોય તો પત્રકની ઝંઝટમાંથી મુક્તિ આપવા માંગ. સોમનાથ મંદિર માત્ર ધર્મસ્થળ નહીં, ભારતીય અસ્મિતાનું પ્રતીક છે, મુખ્યમંત્રીનું નિવેદન. વિધાનસભામાં રાજકોટનો સીસીટીવી ફૂટેજ કાંડ ગાજ્યો, નવી ગાઈડલાઈન બનાવવામાં આવશે. પીએમ મોદી ત્રીજી માર્ચે Gujarat આવશે. જુનાગઢમાં વાઇલ્ડ લાઇફ ડે કોન્ફરન્સમાં ભાગ લેશે. એકસો ચાલીસ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન પૈકી ઓગણચાલીસ ટકા દર્દીઓના મૃત્યુ નિપજ્યા, આ માહિતી સામે આવી છે. ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડના ડ્રગ્સ પ્રકરણમાં આંતરરાષ્ટ્રીય નેટવર્કની આશંકા સેવવામાં આવી રહી છે. પશુઓનો ચારો ખાઈ શકે તેઓ ક્યારેય સ્થિતિ ન બદલી શકે, મોદીએ લાલુને ઝાટક્યા. બ્રાઝિલના ભક્તો ગળામાં રુદ્રાક્ષની માળા, શરીર પર મહાકાલના ટેટુ સાથે કુંભમાં પહોંચ્યા. મહાકુંભના અંતિમ સ્નાન પૂર્વે પ્રયાગરાજમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી છે. હોટલો ફૂલ થઈ, રિક્ષાવાળો દસ કિલોમીટરનું એક હજાર રૂપિયા ભાડું લઈ રહ્યા છે. ઝેલેન્સ્કીનો રશિયા સામે યુદ્ધ સમાપ્તિ માટે પ્રસ્તાવ, પુતિન સામે શરત મૂકી. હવે એક નજર Gujarat ની અસ્મિતાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત વૈશ્વિક એરોસ્પેસ બોમ્બ સપ્લાય ચેઇન માટે મહત્વનું કેન્દ્ર બન્યું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું. યુએસ ચૂંટણી માટે ફંડ આપે છે, પરંતુ ભારતને તેની જરૂર નથી, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું. બિહારમાં મોડી રાત્રે ભયાનક માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત નિપજ્યા.
અમદાવાદમાં હોટલનો સામાન ખરીદવા બેંકમાંથી રૂપિયા ટ્રાન્સફર કર્યા ને છેતાલીસ પોઈન્ટ ત્રેપન લાખના દાગીના સાથે ચોર ઝડપાયો. અમદાવાદમાં મહેમાનોના સ્વાંગમાં આવેલા ગઠિયાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો અને ફરાર બન્યો. કડી બીએપીએસ સ્વામિનારાયણ નિજ મંદિરમાં વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ભગવાનની પ્રતિષ્ઠા. પરિણીતાએ દહેજ લાવવાનો ઇનકાર કરી દેતા પતિએ જાનથી મારી નાખવાની ધમકી આપી. કાગધામ ખાતે પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં યોજાશે કાગવંદનાનો ત્રિવિધ કાર્યક્રમ. બનાસકાંઠા ટાસ્ક ફોર્સ દ્વારા રેડ કરીને બાળ શ્રમિકોને કામકાજના સ્થળેથી મુક્ત કરાવવામાં આવ્યા. મહુવામાં પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠાના ચાર પોઈન્ટ સાડત્રીસ લાખ ખેડૂતોને સત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાવવામાં આવી. ભારત સામે હાર્યા બાદ પાકિસ્તાન ટીમના કેપ્ટન ગુસ્સે ભરાયા. અમારા માટે ટુર્નામેન્ટ અહીં જ સમાપ્ત થઈ ગઈ તેવું કહ્યું. વિરાટ કોહલીએ તોડ્યો મોહમ્મદ અઝહરુદ્દીનનો પચીસ વર્ષ જૂનો રેકોર્ડ. ભારત માટે સૌથી વધુ કેચ કરનાર ફિલ્ડર પણ બની ગયો. બાબર આઉટ થતા જ સોશિયલ Media પર મીમ્સનું પૂર, ચાહકોને ખૂબ જ મજા આવી.